SOMNATH અને વેરાવળ પાટણમાં બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા ઉજવવામાં આવશે. SOMNATH ટ્રસ્ટના રામ મંદિર રંગબેરંગી રોશનીથી ઝળહળતું કરવામાં આવ્યું છે. આજે એકવીસ જાન્યુઆરીના રોજ સાંજે SOMNATH મંદિરથી રામ મંદિર સુધી ભાવિકો દ્વારા લખાયેલા રામ મંત્ર પોથીઓની વાજતે ગાજતે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવશે. આ ઉપરાંત SOMNATH ટ્રસ્ટના લાઇટ એન્ડ સાઉન્ડ શોનો તારીખ એકવીસ અને બાવીસ જાન્યુઆરીના રોજ પ્રારંભ પહેલા ભગવાન શ્રી રામની ધૂનથી ભક્તો રામમય બનાવાશે. સોમનાથના રામ મંદિર પરિસરમાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ અને કૃષ્ણના વિશાળ કટઆઉટ ચિત્રની પ્રતિકૃતિ મૂકવામાં આવી છે, જેના લોકો દર્શન અને યાદી માટે મોબાઈલ ક્લિકથી સેલ્ફી લઈ ભક્તિની અનુભૂતિ કરી રહ્યા છે. તારીખ બાવીસ જાન્યુઆરીએ રામ મંદિર ખાતે દર્શન, પૂજન અને શણગાર થશે.